Gujarat ATS અને ઇન્ડિયન કોસ્ટગાર્ડનું મોટું ઓપરેશન. Gujarat ATS એ ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો. Porbandar ના દરિયાકાંઠેથી 200 કિલોથી વધુનું ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું. Porbandar જેટી ખાતે ડ્રગ્સનો જથ્થો લાવવામાં આવશે તેવી બાતમી મળી હતી. Gujarat ATS એ ડ્રગ્સ પેડલર તેમજ બે ઈરાનીની ધરપકડ કરી છે. દરિયાકાંઠેથી 200 કિલોથી વધુ ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું હતું, જેની બાતમીના આધારે Gujarat ATS એ મોટું ઓપરેશન પાર પાડ્યું. Indian Coast Guard અને Gujarat ATS એ સફળતાપૂર્વક આ બે ડ્રગ્સ પેડલરની ધરપકડ કરી છે. વધુ જાણકારી લઈએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. અહીં Gujarat ATS અને ઇન્ડિયન કોસ્ટગાર્ડે જે મોટું ઓપરેશન પાર પાડ્યું છે, ફરી એકવાર 200 કિલોથી વધુનું ડ્રગ્સ ઝડપાયું છે. શું વધુ વિગતો પ્રાપ્ત થઈ?
બિલકુલ વાત કરીએ અમિતા, તો જે પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાથી દેશની અંદર ડ્રગ્સ ઘુસાડવા માટે જે અફઘાન સિન્ડિકેટ હોય, ઈરાની સિન્ડિકેટ હોય કે પાકિસ્તાનની ડ્રગ્સ માફિયાઓ હોય, તેના પર ગુજરાત સરકાર એટલે કે ગુજરાત પોલીસની Gujarat ATS હોય અને તેની સાથે કેન્દ્રીય એજન્સીઓ સતત સંપર્કમાં રહીને એક મોટા ઓપરેશનો પાર પાડે છે. અને એ જ પ્રકારે આજે પણ અરબી સમુદ્રની અંદર Porbandar ના દરિયામાં મોટા પ્રમાણની અંદર ડ્રગ્સનો જથ્થો ઝડપાયાની વિગતો અત્યારે સામે આવેલી છે. સૂત્રો પાસેથી જે જાણકારી મળી છે તે અનુસાર લગભગ 203 કિલો કરતાં પણ વધુ ડ્રગ્સ છે. તેની સાથે બે ઈરાની નાગરિકોને Gujarat ATS અને કોસ્ટગાર્ડના સંયુક્ત ઓપરેશનની અંદર ધરપકડ કરવામાં આવી છે અને સાંજ સુધીમાં Porbandar જેટી પર આ તમામ જે ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયેલી જે બોટ છે અને ડ્રગ્સનો જથ્થો છે તેને લાવવામાં આવશે તે પ્રકારની માહિતી હાલ સૂત્રો દ્વારા સામે આવી રહી છે. પરંતુ જે પ્રકારે ગુજરાતના દરિયામાંથી ડ્રગ્સ ઘુસાડવા માટેના પ્રયાસો છાસવારે કરવામાં આવતા હોય છે, તેની સામે ગુજરાત સરકારની જે સતર્કતા છે એ સતર્કતાના લીધે આ પ્રકારે ડ્રગ્સનો જથ્થો છે તે છાસવારે પકડાઈ જતો હોય છે. છેલ્લા 10 વર્ષની વાત કરીએ તો ગુજરાતની અંદરથી જે સિન્થેટિક ડ્રગ્સ ઘુસાડવા માટેની એક નવી સિન્ડિકેટ જે સક્રિય બની છે એ અનુસંધાને કુલ મળીને ગુજરાતની અંદરથી 13,939 કરોડનું ડ્રગ્સ છેલ્લા 10 વર્ષની અંદર ઝડપાયું છે, જે 1.74 લાખ કિલો જેટલું સિન્થેટિક ડ્રગ્સ થવા જાય છે. પરંતુ તેની સાથે આ પ્રકારના અન્ય જે ડ્રગ્સ, જે કેફી પદાર્થો છે એ ઘુસાડવા માટે આ પ્રકારે ઈરાની અને અફઘાની ગેંગ છે તે સક્રિય રહેતી હોય છે. આ જે ડ્રગ્સના દાણચોરો છે તેના પર Gujarat ATS ની બાજ નજર રહે છે અને તેની સાથે કેન્દ્રીય એજન્સીઓ સાથે સંકલનમાં રહીને આ જથ્થાને જપ્ત કરવામાં આવે છે અને તેને ડ્રગ્સને, જે ડ્રગ્સનો જથ્થો છે તેને લોકો સુધી અને દેશના જે અન્ય વિસ્તારોમાં પહોંચાડવા માટે જે પ્રયાસ કરવામાં આવે છે તેના પર લગામ કસવામાં આવી રહી છે. જો કે આજનો જે જથ્થો પકડાયો છે તેને લઈને જે વિગતો આવી છે તે વધારે જે માહિતી છે તે Gujarat ATS દ્વારા સત્તાવાર પત્રકાર પરિષદ કરીને આપવામાં આવશે. સંભવત રીતે આવતીકાલે તેની જાહેરાત થઈ શકે છે, પરંતુ આજે સાંજ સુધીમાં જે તમામ ઝડપાયેલા જથ્થા સાથે જે ઈરાની નાગરિકો, ડ્રગ્સ પેડલરો જે ઝડપાયા છે તેમને Porbandar જેટી ખાતે લાવવામાં આવશે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.